હર્ષ સંઘવીના ઘરની સામેના લક્ઝુરિયસ ફ્લેટમાં આગ. વેસુના હેપ્પી એક્સેલિયન્સિયાના સાતમા માળે લાગેલી આગ ત્રણ માળ સુધી ફેલાઈ. એક ફાયર જવાનનો હાથ દાઝ્યો. ગૃહ રાજ્યમંત્રી ઘટના સ્થળે. હથિયારોનું બોગસ લાયસન્સ મેળવનારા સોળ શખ્સ અરેસ્ટ. પચાસ હજારથી દસ લાખ ચૂકવી લાયસન્સ લીધા. કમર પર ફટકડી લટકાવી કસ્ટમરોને બાનમાં લેતા કોણે કેટલો ચાર્જ ચૂકવ્યો? બેલાના રણમાં ગુમ થયેલા એન્જિનિયરનો મૃતદેહ મળ્યો. પાંચ દિવસની શોધખોળ બાદ સુકનાવાડ વિસ્તારમાંથી અર્બન પાલની લાશ મળી આવી. રખડતા ઢોરોના અકસ્માત રોકવા અંજાર પાલિકાનું પગલું. જાહેર રસ્તા પરથી પચીસ મણ ચારો જપ્ત કરી નંદી શાળામાં મોકલ્યો. રામદેવજી મહારાજ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી. લખપતના દોલતપરમાં હોમ હવન અને ભોજન સંતવાણીનો કાર્યક્રમ યોજાયો. સેટેલાઇટ સર્વેથી ભોપાળું બહાર આવ્યું. રાપર તાલુકામાં ટેકાના ભાવે રાયડાના વેચાણ માટે ત્રણ હજાર સાતસો પચાસમાંથી પચાસ ટકા ખેડૂતો બોગસ. ખ્યાતિકાંડના કાર્તિક પટેલ વિરુદ્ધ ચાર્જશીટ તૈયાર. એક આઈડીથી બે દર્દીના ઓપરેશન કરી સરકાર પાસેથી રૂપિયા પડાવ્યા. બોર્ડ ડિરેક્ટરની પત્નીના એકાઉન્ટમાં પૈસા લીધા. સિક્યુરિટી ગાર્ડના વેશમાં રાક્ષસ માતાને લાકડીથી ને દીકરીને વાળ પકડી ઢસડીને લાતો મારી. હેવાનની જેમ બે શખ્સ તૂટી પડ્યા. ગાંધીનગર વ્યાયામ શિક્ષકોનું આંદોલન પચીસમા દિવસે પણ ચાલુ. પંદર વર્ષથી કાયમી ભરતી ન થતા ગાંધીનગરમાં ધરણા. પોલીસે તમામની અટકાયત કરી. ચૌદ વર્ષની દુષ્કર્મ પીડિતાના ગર્ભપાતની હાઈકોર્ટની મંજૂરી. સાડા છ મહિનાના ગર્ભપાતની પિતાએ કરી હતી અરજી. બે વર્ષમાં દસ સગીરાના એબોર્શનની મંજૂરી અપાઈ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.